નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુંબઈથી અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત પ્રોજેક્ટની કામગીરી સંદર્ભે વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. મુંબઈથી અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત એલએન્ડટી કંપની દ્વારા National High Speed Rail Corporation Limited દ્વારા મુંબઈથી અમદાવાદ સુધી બુલેટ ટ્રેનના પ્રોજેક્ટની કામગીરી ચાલુ છે. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ ઉપર ગટર કામગીરી કરવાની હોય બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. વિશ્વામિત્રી ઓવરબ્રિજ ઉપર અવરજવર કરતા વાહનો તેમજ આમ જનતાની સલામતીને ધ્યાને લઈને ટ્રાફિક ડાયવર્ઝન આપવા જણાવાયું છે. સ્થળ વિઝિટ કરી તપાસ કરતા મુંબઈથી અમદાવાદ સુધી બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટની કામગીરી ચાલુ છે. પોલીસ દ્વારા વિશ્વામિત્રી બ્રિજ તરફ જતા તમામ પ્રકારના વાહનો માટે વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં લાલબાગ બ્રિજથી વિશ્વામિત્રી ઓવરબ્રિજ થઈને મુજમહુડા સર્કલ તરફ અવરજવર કરી શકાશે નહીં. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.